પવન સકો કેવો તૈયાર થાય તમે જુઓ. જો આ બધા પાંખિયા છે, ફાઈબરના છે. જો આ મોટા મોટા વાહનો પણ છે. તમે આ પાંખિયા કઈ રીતે સડે એ તમે જુઓ. આમાં એટલો બધો વજન વધારે આવે, જોવો તમે, બહુ ઊંચાઈ ઉપર છે. આ ગામડામાં બધું આવું હોય. જોવો, આ એના પાંખિયા બહુ ઊંચા હોય.
જ્યાં ઓલા ભગવાનભાઈ ન્યા થાય.
245 ફૂટ એનું પાંખિયું અને 400 ફૂટ ઊંચાઈ હોય થાંભલાની. જુઓ, આ મોટી મોટી ક્રેનો છે અને આ પાંખિયા છે એના. કેટલું કામ કરે છે આગળ પાંખિયા, જોવો તમે.